એની ખુશી એ મારી ખુશી એના સિવાય હું કોઈનો નહીં અને એટલે ભાઈઓને ખાસ કહું છું ભાઈઓ કોક વાર તમે રસ્તો ભૂલી શકો મેં જોયા છે ઘણા ભાઈઓને ફરવા જાય બીજી વ્યક્તિ સાથે કેમ તમારી ગાડીમાં પહેલી સીટ પર તમારી ધર્મપત્ની સિવાય કોઈનું સ્થાન હોવું જોઈએ નહીં તમારી બે બે વ્હીલની ગાડી હોય ને ટુ વ્હીલર તો તમારી મહાપાપી થશો અને આ બધી વાતો આમાં એમની રીતે સમજાવવામાં આવી છે હું તમને આ કળિયુગના શબ્દોમાં સમજાવી રહી છું હા કે ક્યાંય આવી ભૂલો ના કરશો તમારી ધર્મપત્ની નું સ્થાન ભૂલથી પણ ક્યારેક બીજી સ્ત્રીને ના આપશો એ ભગવાન મંજૂર નહીં કરે